ડોગ મેનેસ કંટ્રોલ માટે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. નામદાર સુપ્રીમ કોર્ટની સૂચનાઓ મુજબ જે ડોગ ફીડિંગ પોઈન્ટ છે એ નક્કી કરવાની પણ કામગીરી ચાલી રહી છે. આ ડોગ ફીડિંગ પોઈન્ટ નક્કી થયા બાદ એના માટેની વિધિસરની સૂચનાઓ બહાર પાડવામાં આવશે. વધુમાં જે એગ્રેસિવ કૂતરાઓ છે એને પકડવા માટે કોર્પોરેશન પાસે હાલ બે ટીમ કાર્યરત છે અને અમારી જે હાલ અડદર ગૌશાળા છે ત્યાં અમારી પાસે જે ફાજલ જમીન પડેલી છે ત્યાં આવા અગ્રેસિવ કૂતરાને રાખી શકાય એના માટે ત્યાં પાંજરા ખરીદવાની કામગીરી ચાલી રહી છે. પાંજરા ખરીદ્યા બાદ ત્યાં પાંજરા મૂકવામાં આવશે અને આવા જે અગ્રેસિવ કૂતરા છે એને પકડી અને ત્યાં રાખવામાં આવશે. વધુમાં જે ડોગમાં જે રેબિસનો પ્રશ્ન હોય છે એ રેબિસ કંટ્રોલ માટે પણ રસી ખરીદવાની કામગીરી હાલ ચાલી રહી છે. આવા જે કૂતરા જે પકડવામાં આવશે એને આ રસીકરણ પણ કરવામાં આવશે અને ભવિષ્યમાં જે ડોગ છે એના સ્ટરલાઇઝેશન માટેની કામગીરી પણ હાથ ધરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. ડોગ મેનેસ કંટ્રોલ માટે અત્રેથી લગભગ ચારેકથી વધુ સમય, વધુ વખત ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે, પણ યોગ્ય ઇજાદાર મળતા નહીં હોવાથી નવેસરથી ટેન્ડર બહાર પાડવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવેલી છે.
જ્યારે સ્ટ્રે ડોગ એટલે કૂતરાને કરડવાના કેસીસ એ થોડાક વધારે છે. ગયા મહિનામાં 627 બાઇટ છે અને આ મહિનામાં 710 છે. જેના વિશે આપણે અત્યારે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર વાડ બાંધી છે, ત્યાં સિક્યુરિટી વધારી છે, કૂતરાઓને ખાવાનું બંધ કર્યું છે અને એને સેફ હાઉસમાં લઈ જવા માટે મ્યુનિસિપલ કમિશનરને આપણે લખેલું છે અને એની કાર્યવાહી આગળ ચાલે છે. તો આ ટૂંકમાં મારી હોસ્પિટલની કી ઇન્ડિકેટરની માહિતી હતી. આભાર.